કાળલી ગ્રામ પંચાયતની મહિલા સરપંચે પોલીસ કાફલા સાથે દબાણ હટાવ્યું અસાજવીક તત્વો સામે રણછધી બની સુરતના કાળલી ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચે દબાણખોરો અને અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરી છે ગામમાં જાહેર રસ્તાઓ અને ગતરો પર ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે મહિલા સરપંચ પોલીસ કાફલા સાથે મેદાને ઉતર્યા હતા આ કાર્યવાહી માલધારી સમાજના કેટલાક તત્વો દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણો સામે હાથ ધરવામાં આવી હતી જેમાં જાહેર રસ્તા પર તબેલા અને ઉકળતા બનાવી લોકોને હેરાનગતિ કરવામાં આવી હતી ગ્રામ પંચાયતના સભ્યની હત્યાથી ઉગ્ર બનેલું વાતાવરણ થોડા સમય પહેલાં જ કાળદી ગામના માંધારી સમાજના કેટલાક લોકોએ સ્થાનિકો પર હુમલો કર્યો હતો આ મામલામાં હુમલામાં ગ્રામ પંચાયતના એક સભ્ય ગંભીર રીતે ગવાયા હતા જેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું આ ઘટનાએ ગામમાં તળાવનું વાતાવરણ સર્જ્યું હતું આ હત્યા અને ગામમાં થતી અસામાજિક પ્રવૃત્તિને મહિલા સરપંચે કડક પગલાં લેવા માટે પેઢ્યા મહિલા સરપંચના હુકાર લુખા તત્વો માટે કોઈ જગ્યા નથી મહિલા સરપંચે દબાણ હટાવવાની કામગીરી દરમિયાન સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે અમારા ગામમાં લુખા તત્વો અને અસામાયિક તત્વો માટે કોઈ જગ્યા નથી ગામ પંચાયતના સભ્યની હત્યા થઈ અમારી હત્યા થાય તો પણ અમે દબાણ હતાવીશું તેમના આ હુકારથી ગામ પંચાયતના કાયદેસર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે

કરી કરી દીધેલા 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 છે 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 નાખી ગટરો ગટરો પૂરી બંધ આખા પાણી જ મોટા વધારે પાણી આજ છે આ ગટર નીકળે છે હવે આ ગટર ચોકઅપ થઈ ગયા છે અહિયાં થી પાણી જતું બંધ થઈ ગયું છે એટલે ગામમાં પાણી ફરી વરે છે પંચાયત ના સભ્યો હત્યા કરવામાં છે શું ઘટના હતી સમગ્ર